નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર એકવીસ, સામાજિક પરિવર્તન. આજનો આપણો ટોપિક છે ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચારની વ્યાખ્યા આપી, એને કયા કયા સ્વરૂપે જોવા મળે છે, સમજવાનો મુદ્દો આ છે. તો કે ભાઈ ભ્રષ્ટાચારની વ્યાખ્યા વિશ્વ બેંકે આપી અને ભ્રષ્ટાચાર એટલે જે સાર્વજનિક પદ છે, સાર્વજનિક હોદ્દો જે મળેલો છે એનો પોતાના વ્યક્તિગત લાભ માટે ઉપયોગ કરવો, એને કહેવાય છે ભ્રષ્ટાચાર. સમાજની અંદર ભ્રષ્ટાચાર અલગ અલગ સ્વરૂપે આપણને જોવા મળે છે કે ભાઈ રોકડની લેવડ દેવડ કરવી, સરકારી અધિકારીઓને કિંમતી ગિફ્ટ આપવામાં આવે છે. પેલા મોટા ડોક્ટરો હોય, એમડી એમએસ ડોક્ટરો, ત્યાં અલગ અલગ દવાની કંપનીના રિપ્રેઝેન્ટેટિવ આવે છે, એ પોતાની દવાને પ્રેઝન્ટ કરવા માટે આવે છે, ડોક્ટરો સાથે સાંઠગાંઠ કરે છે, ડોક્ટરોને કિંમતી ગિફ્ટ આપે છે અને એના બદલામાં ડોક્ટરો છે એ કંપનીની દવાઓ લખતા હોય છે. તો સરકારી વિભાગોની અંદર આવા ભ્રષ્ટાચાર અનેક જગ્યાએ જોવા મળે છે. ઊંચા પદ ઉપર બેઠેલી વ્યક્તિઓ એને કિંમતી આભૂષણો આપવા, ચીજ વસ્તુઓ લેવી, એ સરકારી અધિકારીઓને વિદેશ પ્રવાસ કરાવવો, ભેદભાવભર્યું વર્તન રાખવું, નિર્ણય લેવામાં લાગવગ કરવી, સગાઓને સૌથી પહેલા નોકરીઓ આપી દેવી, આ બધો ભ્રષ્ટાચાર જ છે. સમાજની અંદર ભ્રષ્ટાચાર છે એ અનેક રીતે જોવા મળે છે. સરકારી અધિકારીઓને કિંમતી ગિફ્ટ આપવામાં આવે છે, એને વિદેશ પ્રવાસ ફ્રી આપવામાં આવે છે. તો ભ્રષ્ટાચાર અનેક રીતે જોવા મળે છે. એના પછીનો પ્રશ્ન છે કે ભાઈ ભાવ વધારાનું કારણ ભ્રષ્ટાચાર છે, શા માટે? તો કે ભાઈ ભ્રષ્ટાચાર છે એ કાળા નાણાંનું સર્જન કરે છે અને કાળા નાણાંથી એ બજારની અંદર નાણાંનો પુરવઠો છે ને એ વધે છે.
નાણાંનો પુરવઠો વધી જાય છે ભ્રષ્ટાચારને કારણે, અને નાણાંનો પુરવઠો વધી જાય એટલે લોકોની ખરીદ શક્તિ છે એ વધી જાય છે. ખરીદ શક્તિ વધે એટલે ચીજ વસ્તુ અને સેવાની માંગમાં વધારો થાય. માંગ વધે એટલી ઝડપથી પુરવઠામાં વધારો થતો નથી, એટલે માંગ અને પુરવઠા વચ્ચે અસમતુલા ઊભી થાય છે. ચીજ વસ્તુની માંગમાં ઝડપભેર વધારો થાય છે. માંગ છે એ સતત અને સતત વધતી જ જાય છે. એની સામે ચીજ વસ્તુનો પુરવઠો જેટલી ઝડપથી વધવો જોઈએ એટલી ઝડપથી વધતો નથી, અને એને કારણે ભાવ સપાટી છે એ સતત અને સતત ઊંચે જાય છે. એટલે કહી શકાય કે ભ્રષ્ટાચાર છે એ ભાવ વધારાનું કારણ છે. એક અસામાજિક પ્રવૃત્તિ તરીકે ભ્રષ્ટાચારની સમજ આપો. બોર્ડની પરીક્ષા માટે આ ખાસ અગત્યનો પ્રશ્ન છે. ભ્રષ્ટાચાર એક અસામાજિક પ્રવૃત્તિ, લોકો પાસેથી ખોટી રીતે ગેરકાયદેસર રીતે નાણાં લેવા, એને આપણે ભ્રષ્ટાચાર કહીએ છીએ. તો સામાન્ય લોકો એ બેઈમાની અને ગેરકાયદેસર રીતે વ્યવહાર કરે છે એટલે ભ્રષ્ટાચાર સર્જાય છે. ખરેખર તો આમાં વાંક પ્રજાનો છે. એ અધિકારીઓને ખોટી રીતે નાણાં આપે છે, ઝડપી કામ કરાવવા માટે, ખોટા કામ કરાવવા માટે નાણાં આપે છે, એને કારણે ભ્રષ્ટાચારનું સર્જન થાય છે. એટલે અધિકારીઓ છે એ પદ અને સત્તાનો દુરુપયોગ કરે છે, એમાંથી જ ભ્રષ્ટાચારની ગંગોત્રી છે એ શરૂ થાય છે. તો વિશ્વ બેંકે આપેલી વ્યાખ્યા મુજબ સાર્વજનિક હોદ્દાનો વ્યક્તિગત લાભ લેવા માટે ઉપયોગ એટલે એને કહેવાય છે ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચારમાં વ્યક્તિને અલગ અલગ પ્રકારની ભેટ સોગાદ આપવામાં આવે છે, વ્યક્તિ સાથે છેતરપિંડી કરવામાં આવે છે, ભેદભાવ ભર્યું વર્તન રાખવામાં આવે છે, સગા સંબંધીઓને સૌથી પહેલા નોકરી આપી દેવામાં આવે છે, અને ભ્રષ્ટાચાર તો અત્ર તત્ર સર્વત્ર જોવા મળે છે. ભ્રષ્ટાચાર જાણે કે એક શિષ્ટાચાર હોય એ રીતે સમાજની અંદર તળિયેથી લઈ અને ટોચ સુધીના દરેક ક્ષેત્રની અંદર જોવા મળે છે. સાર્વજનિક જીવનમાં ભ્રષ્ટાચાર છે એ ખૂબ વ્યાપક બની ગયો છે. શિક્ષણ જગતની અંદર સારી સારી કોલેજોની અંદર એડમિશન લેવા હોય તો ભ્રષ્ટાચાર કરવા પડે છે. એટલે ભ્રષ્ટાચારથી કાળા નાણાંનું સર્જન થાય છે અને રાષ્ટ્રના વિકાસમાં એ અવરોધ સર્જાય છે. ભારતીય લોકશાહીના પાયાને ભ્રષ્ટાચાર છે એ દિન પ્રતિદિન નબળા બનાવી રહ્યો છે.
તો ભ્રષ્ટાચારને કારણે સામાજિક અને નૈતિક મૂલ્યો એનું ધોવાણ થઈ જાય છે. લોકોના જીવનમાં નીતિમત્તા જેવું કંઈ રહેતું નથી. પૈસા આપો કામ કઢાવો, પૈસા ફેંકો તમાશા દેખો, આના જેવી હાલત અત્યારે સમાજની થઈ ગઈ છે. ભ્રષ્ટાચારથી કાયદા ઉપર કોઈને વિશ્વાસ રહ્યો નથી. સત્તાની સર્વોચ્ચતા અને વિશ્વસનીયતા ઓછી થતી જાય છે. સત્તા મેળવવા માટે વ્યક્તિ પડાપડી કરે છે. ધારાસભ્ય બનવા માટે, કોર્પોરેટર બનવા માટે, ટિકિટ મેળવવા માટે લોકો પડાપડી કરે છે. ખબર છે કે પાંચ વર્ષ ધારાસભ્ય કે સંસદ સભ્ય તરીકે રહી ગયા એટલે સાત પેઢી બેઠા બેઠા ખાય એટલું ભેગું થઈ જાય છે. ભ્રષ્ટાચારને કારણે આ બધું થાય છે. એટલે ભ્રષ્ટાચારી વ્યક્તિને રાષ્ટ્રદ્રોહી ગણી એને સજા થવી જોઈએ. એ દેશને માટે બહુ અધમ કૃત્ય કરી રહ્યા છે. એના પછીનો પ્રશ્ન છે કે ભારત સરકારે ભ્રષ્ટાચારને રોકવા માટે કયા કયા ઉપાયો કર્યા છે? તો કે ભાઈ ઓગણીસો ને ચોસઠની અંદર કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની સ્થાપના કરી છે. કોઈ પણ અધિકારી ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારી હોય, ભ્રષ્ટાચાર કરતો હોય તો એની તપાસ કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો કરે છે. આ એક સંસ્થા છે, કેન્દ્ર સરકારે સ્થાપેલી સંસ્થા છે. અને જો આરોપ સાચા જણાય તો ગુનેગારોને અદાલતી સજા પણ થાય છે. ગુજરાતની અંદર કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની સંસ્થા અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલી છે અને રાજ્યના કોઈ પણ વ્યક્તિ માટે toll free number one eight double zero two double three four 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 પર ફરિયાદ કરી શકાય છે. એટલે ભ્રષ્ટાચારને અટકાવવા માટે સરકારે આ રીતના ટોલ ફ્રી નંબરોની પણ જાહેરાત કરી છે. અને ઓગણીસો ને અઠ્યાસીની અંદર ભ્રષ્ટાચાર વિરોધી અધિનિયમ પણ પસાર કર્યો. અધિનિયમ એટલે કાયદો, અને આ કાયદા પ્રમાણે કોઈ પણ સરકારી કર્મચારી ભ્રષ્ટાચાર કરી શકતો નથી. કોઈ પણ સરકારી કર્મચારી ભ્રષ્ટાચાર કરતા પકડાય તો આ કાયદા પ્રમાણે એને સજા મળે છે. એટલે લાંચ રૂશ્વત એટલે ખોટી રીતે નાણાં લેવા, છેતરપિંડી કરવી, પોતાને જે પદ મળેલું છે એનો પોતાના આર્થિક લાભ માટે ઉપયોગ કરવો, પોતાની પદ સત્તાનો દુરુપયોગ કરવો, આવક કરતા વધારે સંપત્તિ રાખવી, એ બધું આ કાયદા પ્રમાણે સજાને પાત્ર ગુનો ગણાય છે. એટલે ભ્રષ્ટાચારને અટકાવવા માટે સરકારે આવા અનેક પ્રકારના પ્રયાસો કર્યા છે.
એ સિવાય કેન્દ્ર સરકારે માહિતી અધિકાર બે હજાર પાંચ પણ અમલમાં મૂક્યો છે. આ કાયદા પ્રમાણે સરકારી કર્મચારીએ પોતાને સોંપાયેલા જે વહીવટી કાર્ય છે એ નિશ્ચિત સમય મર્યાદામાં પૂરા કરવા જોઈએ. કે ભાઈ કોઈ પણ અધિકારીને રોડ રસ્તા બનાવવાનું કામ સોંપેલું છે, ઓવરબ્રિજ બનાવવાનું કામ સોંપેલું છે, તો એ કામની એક નિશ્ચિત સમય મર્યાદા હોય, એ નિશ્ચિત સમય મર્યાદાની અંદર એ કામ એણે પૂરા કરવા પડે છે. અને સરકારનો જે વહીવટ ચાલે છે એ વહીવટ એની જવાબદારી વધારવાનો છે. એ સિવાય કેન્દ્ર સરકારે તાજેતરમાં બ્લેક મની એક્ટ બે હજાર પાંચ પણ અમલમાં મૂક્યો છે. અને આ કાયદા પ્રમાણે કાળું નાણું રાખવું એ સજાને પાત્ર ગુનો છે, શિક્ષાપાત્ર અપરાધ માનવામાં આવ્યો છે. એ સિવાય ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ, જેને ટૂંકમાં ફેમા કહેવાય છે, વિદેશી ચલણી નાણું કેટલા પ્રમાણમાં રાખવું, હુંડિયામણ કેટલા પ્રમાણમાં રાખવું, એને લગતો કાયદો એટલે ફેમા. મની લોન્ડરિંગ એક્ટ પણ પસાર કરવામાં આવ્યો છે. કસ્ટમ એક્ટની ધારા ઓગણીસો બત્રીસ એમાં સુધારા કર્યા છે. લોકપાલ અને લોકાયુક્તની નિમણૂકની જોગવાઈ કરી અને સરકારે કાળું નાણું શોધવાના અને ભ્રષ્ટાચારને ડામવાના પ્રયાસો કર્યા છે. લોકપાલ છે રાજ્ય સરકારમાં લાગુ પડે, લોકાયુક્ત છે કેન્દ્ર સરકારને લાગુ પડશે. કેન્દ્ર સરકારના કોઈ પણ પ્રધાન એની સંપત્તિ, એની મિલકત, એની તપાસ લોકાયુક્ત કરી શકે છે. રાજ્ય સરકારના અધિકારીઓ, રાજ્ય સરકારના પ્રધાનો એની મિલકત સંપત્તિની તપાસ લોકપાલ દ્વારા થઈ શકે છે. એટલે આવા અનેક પ્રકારના પ્રયાસો સરકારે કરેલા છે. Okay, thank you.